પતંજલિ આયુર્વેદની દિવ્યા ફાર્મસી કંપનીને મોટો ઝટકો. તો ઉત્તરાખંડ લાયસન્સ ઓથોરિટીએ કંપનીની પંદર પ્રોડક્ટો પર પ્રતિબંધ લગાવી દીધું છે. આ પ્રોડક્ટોમાં દિવ્યા ફાર્મસીની સુગર, બ્લડ પ્રેશર, ઉધરસ સહિત ઘણી ટેબ્લેટ સામેલ છે. ઓથોરિટી આ કાર્યવાહી ભ્રામક જાહેરાત મામલે કરી છે. મહત્વનું છે કે દિવ્યા ફાર્મસી બાબા રામદેવની પતંજલિ પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે. ઓથોરિટીએ બાબા રામદેવની ફર્મને ઉધરસ, blood pressure, sugar, liver, goitre અને આઈ ડ્રોપ્સમાં ઉપયોગ થતી પંદર દવાઓનું ઉત્પાદન રોકવા આજે આદેશ આપ્યો છે. આદેશ મુજબ અધિકારીઓ blood pressure, diabetes, goitre, glaucoma અને હાઈ કોલેસ્ટ્રોલ માટે ઉપયોગમાં આવતી બીપીગ્રીટ, મધુગ્રીટ, થાઇરોગ્રીટ, લિપિડોમ ટેબ્લેટ અને આઈગ્રીટ ગોલ્ડ ટેબ્લેટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.